જય સ્વામિનારાયણ.
એટલે આપણે સ્વામિનારાયણ એક, જેને પર્વતભાઈ જપતા હતા, ગોવર્ધનભાઈ જપતા હતા, નિત્યાનંદ સ્વામી જપતા હતા, બ્રહ્માનંદ સ્વામી જપતા હતા, હે મુક્તાનંદ સ્વામી જપતા હતા, બધા બ્રહ્મરૂપ થઈ ગયા. સંતદાસજી પારંપાર હમીર સરોવર ભુજમાં ડૂબકી મારે અને બદ્રિકાશ્રમમાં નરનારાયણ પાસે ડોકું કાઢે. એ કોને જપતા હતા? ડોસોતાય સ્વામી. હા, એ ડોસાતાય પછી જુનાગઢ ગુણાતીત બાપ પાસે રહ્યા હતા. જપ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. અને તમે એટલું તો સ્વીકારી શકો કે સ્વામીની હયાતીમાં ભલે અક્ષર બ્રહ્મનું પ્રતિપાદન થયું હોય, પણ સ્વામી સહજાનંદ સ્વામી સાથે પોતાનું ભજન થાય એવું ઈચ્છે ખરા? હે, કોઈ સેવક ઈચ્છે ખરો કે મારું આમની સાથે ભજન થાય? એનો અર્થ જ એ છે કે એ ભલે એ કે હું એ છું. અને આપણે ત્યાં તો શું છે કે એ કોઈ સંતો ભાવમાં આવી જતા ત્યારે આખું બ્રહ્માંડ ઉડી લઈને વ્યા જાય એવું આવી જાય છે વર્ણન. શું તો ગુણાતીતાનંદ સ્વામીની વાત તો જુદી જ છે. હા, જુદી એટલા માટે હું ઘણીવાર કહી ચૂક્યો છું કે પાંચસો પરમહંસોમાં ગોપાળાનંદ સ્વામી બ્રહ્મ આપણે ગુણાતીતાનંદ સ્વામી બે જેવો બીજો કોઈ નહીં, કોઈ નહીં, એના જેવા કોઈ. એ ગુણાતીતાનંદ સ્વામી બોલતા હોય, વાતો કરતા હોય, આમ બેઠા હોય, એ થાંભલો જુનાગઢમાં, એ તમે જ્યાં બોલી છત્રી નાનો ઓટો કર્યો છે ત્યાં બેઠા હોય અને એ કથા વાર્તા કરતા હોય, હરિભક્તો બેઠા હોય અને એ ઘણી ફૂટ વાતો કરતા હોય અને વાતો સાંભળતા સાંભળતા બ્રહ્મરૂપ થઈ જાય, દિવાલમાંથી હોરો નીકળી જાય. આને તમે અક્ષર બ્રહ્મ ન કયો તો કયો શું? તમે સાંભળીને નીકળી જાય. કાંઈક તો છે જ, પણ ઉપાસના નથી. ઉપાસના તો આ બસ આ જો આ દેખાય છે ને, કારણ કે એ સો સો વર્ષ સુધી તો, અને આજે મૂળ સંપ્રદાયમાં તે થાય જ છે ને, એમ જ થાય છે, એ જ છે. સારું બધેથી લેવું, પણ આપણી વાત આપણે કહીએ છીએ, આપણે કોઈની ટીકા કરતા નથી. ઘણા બધા હવ બધી રીતે હવનો પ્રચાર થઈ શકે, કરી શકાય, લોકશાહી છે, બધું થાય, એવું નથી. અને જે તે પ્રકારે સ્વામિનારાયણને ઓળખે એ મહત્વનું છે ભાઈ. હા, એવી કોઈ આપણે સંકુચિતતા નથી. ડંકો તો ગુણાતીત બાપનો જ વાગે છે, ગુણાતીત પરંપરાનો જ વાગે છે, એવા આપણને પેલું નથી. પણ તાત્વિક જે વાત છે, અસલિયત જે વાત છે, સિદ્ધાંતની જે વાત છે, એની વાત કરીએ છીએ. અને બધાને માટે નથી કહેતા ભાઈ, તમારા માટે કહીએ છીએ, તમને કહીએ છીએ. આપણો આ છે, એનું ભજન કરીએ છીએ. બોલો, એવું છે.